હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર 2 કોમર્સ યુનિટ નંબર 8 બજાર સંચાલન, ખૂબ જ અગત્યના ટોપિક ફ્રેન્ચાઇઝી વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ફ્રેન્ચાઇઝી એટલે શું? તો માર્કેટિંગ બજારના વિકાસનો એક અગત્યનો ખ્યાલ છે, જેમાં કોઈ પણ બ્રાન્ડ કે પેદાશને મજબૂત કરવા માટે કે જે એક દેશની અંદર કાર્યરત છે તે જ બ્રાન્ડ અથવા પેદાશ અન્ય વિસ્તાર કે દેશની અંદર પણ ઉપયોગી બને અથવા વેપાર વધે તે માટેની પ્રક્રિયા, એને કહેવાય ફ્રેન્ચાઇઝી. ટૂંકમાં ફ્રેન્ચાઇઝી એટલે એક દેશની બ્રાન્ડ કે પેદાશ અન્ય દેશમાં પણ ખોલવામાં આવે કે જેથી વેચાણ વધે અથવા વૈશ્વિક બજારનો લાભ લઈ શકાય, તેને કહેવામાં આવે છે ફ્રેન્ચાઇઝી. ફ્રેન્ચાઇઝીનો મુખ્ય ઉદાહરણ ગણીએ તો હમણાં જે તાજેતરની અંદર જ એમબીએ ચાયવાલા છે, એણે પોતાની જે બ્રાન્ચ છે એ અન્ય દેશની અંદર પણ ખોલી છે, તો એ ફ્રેન્ચાઇઝીનું ઉદાહરણ ગણી શકાય. ત્યાર પછી એના મુખ્ય હેતુ શું હોય છે? તો કે વૈશ્વિક બજારનો લાભ લેવા માટે, વધુ ગ્રાહક મેળવી વેચાણમાં વધારો કરવા માટે, સારી ગુણવત્તા આપીને નફાકારકતા વધારવા માટે. સ્થાનિક જે બ્રાન્ડ કે પેદાશ છે એને વૈશ્વિક બનાવવા માટે. ઉદાહરણ તરીકે શીતલ આઈસ્ક્રીમ છે એ એક વૈશ્વિક બ્રાન્ડ બની ગઈ છે, જે પણ ફ્રેન્ચાઇઝીનું એક ઉદાહરણ ગણી શકાય. ત્યાર પછી કરારની મુદત. ફ્રેન્ચાઇઝીના કરારની મુદત 5 વર્ષથી 30 વર્ષ સુધીની હોય છે, એટલે કે જે દેશની અંદર તમે બ્રાન્ચ ખોલી હોય તેમાં તમને કરાર કરવામાં આવે છે 5 વર્ષથી 30 વર્ષ સુધીનો, ત્યાં તમે વેચાણ કરી શકો છો. ત્યાર પછી એની મુખ્ય ત્રણ પદ્ધતિઓ છે. ટ્રેડમાર્ક કે બ્રાન્ડનો ઉપયોગ કરવા બદલ, એટલે કે તમારી બ્રાન્ડ અથવા તમારો જે ટ્રેડમાર્ક છે એનો ઉપયોગ કરે કોઈ વ્યક્તિ તો એને તમારે કિંમત ચૂકવવી પડે છે અથવા અમુક ટકા રોયલ્ટીના ભાગરૂપે આપવા પડે છે. ત્યાર પછી બ્રાન્ડનો ઉપયોગ કરવા બદલ અન્ય કોઈ સેવા આપીને, જેમ કે જાહેરાતની સેવા આપે. ફ્રેન્ચાઇઝીના વેચાણમાંથી અમુક ટકા નફો કે વળતર અથવા કમિશન, જેની તમે ફ્રેન્ચાઇઝી લીધી છે એ વ્યક્તિને તમારે અમુક ટકા કમિશન કે અમુક ટકા નફો આપવાની શરતે તમને ફ્રેન્ચાઇઝી આપવામાં આવે છે. ત્યાર પછી એના મુખ્ય પ્રકારો જોઈએ તો વિશિષ્ટ, જેમાં કોઈ ચોક્કસ વિસ્તાર, વિશેષ અધિકાર, વિશેષ વેચાણનો હક આપવામાં આવે છે, જેથી વેચાણ વધી શકે. તમામને મળતી નથી, અમુક ખાસ લોકોને જ મળે છે. સામાન્ય, જે તમામ લોકોને મળે છે, જે ઘણી ફ્રેન્ચાઇઝી લેનાર વચ્ચે આંતરિક સ્પર્ધા પણ જોવા મળે છે. એકમાત્ર અને વિશિષ્ટ, એટલે કે ઇજારા જેવી સ્થિતિ છે. એક જ વ્યક્તિને તમામ હક આપી દેવામાં આવે છે. આ ફ્રેન્ચાઇઝી અન્યને મળતી નથી, જેનો કરારમાં પણ ઉલ્લેખ હોય છે. મોટાભાગે રેસ્ટોરન્ટ, હોટલ, આરોગ્યની સેવા, બ્યુટિશિયનની સેવા હોય તેમાં આ પ્રકારની ફ્રેન્ચાઇઝીનો ઉપયોગ થાય છે, જેમાં ડિઝાઇન, કૌશલ્ય, આવડત વગેરે અગત્યની બાબત હોય છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.